આપણેઆવ્યા અમારા કારખાને સા લઈને આવી. જો આ બધા કેટલા કામ કરે. રાપુની સિઝન છે ને એટલે 12-1 વાગ્યા સુધી કરીએ. હવે એક અહીંયા કરે, એક આ કરે, એક વાહું જઈને બેઠું. આ શેઠ છે.
તો આ તારા વિડીયો ઉતારીમાં
તું ક્યાં બેઠો?
મને કઈ કામ નથી દેતા.
કામ તો આમાં મલક છે તાણ વગરનું, મને એમ કરવા.
હા, એકાદો તો હું તો બધું હથિયાર દેવામાં છે. ઊભા નહીં થવા દેવા. ઊભા થઈને વસ્તુ દેવાની મારે.
હા હા, એ વાત હાચી. આ શું છે? સીપીઓ.
અમારે દુકાન નાખી દે મજા.
આ શું કરે? એ શું કરે? આટા
બોલ કરું.
હોય.
શું ને બધું
હા, શું છે?
કોઈ નહીં.
સા લઈ આવી. સા પી લો પછી કરજો સવાર સુધી. આખું ગામ હુઈ ગયું ને અમારે જો એટલા જાગે. તો પારો પારો જાગતા હોય, ક્યાંક ગાડીનો અવાજ તો આવે. ઉપર અમારે રહેવાનું છે. એ હનુમાન બાપાની ધજા ફરકે.
ચંદ્ર તો જો કેવો રૂપાળો દેખાય.
જય હનુમાન બજરંગ બલી.
સ્કીમમાં લીધો ને
અમારે જે આ રેલિંગનું કામ અધૂરું છે ને તો એમને અધૂરું જ રહી ગયું, વેત નથી આવતો ને એટલે ઉપર અમારે રહેવાનું છે.
ક્રેડિટ કાર્ડ નહોતું એમાં લીધું.
તું શું બનાવ્યું? હાકર.
હું બનાવું ટ્રેક્ટર ને હાકરું.
ટ્રેક્ટરનો શોખીન હો.
ટ્રેક્ટર નો શોખીન.
પાછું મને ટ્રેક્ટર હાંકવા દેજે હો.
ક્રેડિટ કાર્ડમાં લીધો હોત ને તો આ તને સ્કીમમાં કેટલામાં થયો?
પાકો.
હા, 34 થયો ને.
તું મને શું દે ગાડી હાંકવા?
ઓલો 30માં થાત, 30માં થાત.
તું ગાડી હાંકવા દેજે.
અને હા, અને
જો.
જો તારે દુકાન ભાણવડમાં લેવી, ખરીદી કરવી હોય ને ભાણવડમાં, એ દુકાનની ખરીદી કરી, તારી પાસે રિટર્ન ભરેલું હોય ને, રિટર્ન ભરેલું, એટલે હું તને એમ કહું કે તને છે ને 10% ફાયદો
કેટલા વાગ્યા? 12 થઈ ગયા? હા, 12 વાગ્યા.
તો લોન કે ને લોન તો તારી પાસે સબસિડી મળે. એ તો અમે ભરી હકી, અમે દુકાન લઈ હકી એમ વાત.
ના પીધો.
હા, હવે સમજ પડી કે
હું અત્યાર સુધી ઓલું કરતો હતો, પછી આગળ પોંચ મારતો હતો, તો હથોડી જોતી હું ઘડીક પોરો ખાઈ લઉં, તમે હથોડી આ.
હા, એ જ.
હેલો, બધાય ચા પીવા.
ઓલી આ
આપણે આખરી કામમાં લાગી જવાનું છે હોલ પાડવા.
એમાં ડબલ.
વાહ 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 વાહ.
રેડી. ભાજી ખાધી તો ભૂખ નથી લાગી ને?
હે?
ભાજી ખાધી તો ભૂખ નથી લાગી ને? ખટારો આવે. શું છે? ખટારો નથી, આ શું છે?
ક્યાં છે ચા? ક્યાંનું હાથ?
હાકરું બનાવવા બધા અહીંયા આવજો ટ્રેક્ટર ને ક્યાં કરણ?
એકદમ જોરદાર.
જોરદાર. કેમ બાકી?
16,000 રૂપિયા કિંમત હતી. પછી 24,000 રૂપિયા.
ફાક્યું ઘોરો ફાક્યું ધોરે ઘોરીને પછી ધોરે ધોરે હું ઘોરી કરીને પાછું કામ કરવા વર્ગી જાજો.
તું આ મૂકતી નહીં વિડીયોમાં અમે.